ગઈકાલે હું મારી ઓફિસ પર હતો ત્યારે 4:30 વાગે મારા ઓફિસ બોય જે છોકરો હોય છે એણે મને બતાવ્યું કે સાહેબ શ્રી, તમારા નામજોગ મનસુખભાઈએ પોતાની આઈડી પર પોસ્ટ કરી છે. ત્યારે એમનું ફેસબુક, ટ્વિટર અને ઇન્સ્ટા પર મેં જોયું તો એમણે મારા પર આક્ષેપ કર્યા હતા કે મેં તાલુકા વિકાસ અધિકારીને ધાકધમકી આપી છે, અધિકારીઓ સાથે ગેરવર્તણૂક કરી છે અને ડરનો માહોલ મેં પેદા કર્યો છે. અને મનસુખભાઈએ બીજું પણ લખ્યું હતું કે બધા લોકો ત્યાં તાલુકા પંચાયત પહોંચો, હું પણ નીકળી ગયો છું. એટલે આ આચારસંહિતાના માહોલમાં બધા લોકોને જાહેર આમંત્રણ આપીને ત્યાં ભેગા કરવું, માહોલ બગાડવો, મને રાજકીય રીતે વેતરી કાઢવાનો જે મનસુખભાઈએ પ્રયાસ કર્યો છે ત્યારે એમને અમે વખોડી કાઢીએ છીએ. અમે તો તાલુકા પંચાયતમાં કાયમ જ જઈએ છીએ. ગઈકાલે પણ અમે ટીડીઓને મળીને આવ્યા હતા. મનરેગા, નલ સે જલ તમામ યોજનાકીય બાબતે એમણે મને પ્રગતિ રિપોર્ટ પણ આપ્યો હતો. ત્યારે હું માનું છું કે આવનારી 4 જૂને જે મતગણતરી છે ત્યારે મનસુખભાઈ અને એમની ટીમમાં એક ડરનો માહોલ હોઈ શકે કે ચૈતરભાઈને આટલા દિવસોમાં કોઈ ખોટા કેસમાં ફસાવીને જેલમાં મોકલી આપીએ, એવું પણ કંઈક હોઈ શકે. અને બીજું એવું માનું છું કે મેં જે યોજનાઓ બાબતે પૂછ્યું કે મેં 6 મહિનાની મારી ગેરહાજરી દરમિયાન મનરેગામાં 22 કરોડ ચૂકવણા થઈ ગયા, વિકાસશીલ તાલુકામાં 4 કરોડના કામ થઈ ગયા, એફઆરએમાં 3 કરોડ 90 લાખના કામો થઈ ગયા, આદિ આદર્શ ગ્રામમાં 18 કરોડનું થઈ ગયું. તો આ બધી યોજનાઓ, એટીવીટી હોય, વિવેકાધીન હોય, બધી યોજનાઓમાં મારી ગેરહાજરીમાં બારોબાર બિલો બન્યા છે. ત્યારે આ તમામ યોજનાઓમાં કદાચ એમને ખબર પડી હશે કે આવનાર દિવસોમાં આ તપાસનો રેલો કમલમ સુધી પહોંચે, એટલે મનસુખભાઈ તાબડતોડ ડેડિયાપાડા આવી ગયા. અને અમે તો ત્યાં જ હતા. મનસુખભાઈ એમની ચેમ્બરમાં બેઠા હતા કલાક સુધી. ટીડીઓને એમણે દબાણ ઊભું કર્યું, પીઆઈને બોલાવી લીધા ફરિયાદ લેવા માટે. ટીડીઓએ બે હાથ જોડીને કીધું કે સાહેબ, આવું કંઈ થયું નથી, સામે સીસીટીવી કેમેરા પડેલા છે. ટીડીઓ બહાના કાઢીને ટીડીઓ રજા લઈને નાહી ગયા. ત્યારે પછી પણ મનસુખભાઈ અડધા કલાક ત્યાં બેઠા હતા, અમે બહાર ઊભા હતા. ત્યારે મનસુખભાઈ પર અમે ખુલાસાની વાત કરી તો મનસુખભાઈ પોતે, હું પોતે સાંસદ છું, અમારી સરકાર છે એમ કરીને ઉશ્કેરાઈ જઈને, એમની બાજુમાં એક બુટલેગર હતા એ પણ ઉશ્કેરાઈ જઈને જે અમારી સાથે એમનો વર્તન વ્યવહાર કર્યો છે એ બદલ અમે પોલીસ સ્ટેશને ડીવાયએસપીને લેખિત જાણ પણ કરી છે. અને આ ચૂંટણીના માહોલમાં પૂર્વ આયોજિત ગેરકાયદેસર મંડળી બનાવીને આવો શાંતિનો માહોલ ઢોળાવવા માટે અને મારે રાજકીય કારકિર્દીને ખતમ કરવા માટે જે મનસુખભાઈએ પ્રયાસો કર્યા છે એમાં યોગ્ય કાર્યવાહી થાય એ અમે માનીએ છીએ. અગર ભૂતકાળની જેમ ખોટા કેસ ઊભા કરવામાં આવશે અને અમને ને અમારા આગેવાનોને જો હેરાન કરવામાં આવશે તો આ વખતે અમે તૈયાર છે, અમારા સમર્થકો તૈયાર છે, અમે ઈંટનો જવાબ પથ્થરથી મનસુખભાઈને આપીશું અને શાંતિનો માહોલ બની રહે એ માટે અમારા પ્રયાસો છે. ત્યારે પોલીસને પણ અમે કોઓપરેટ કરીએ છીએ, વિનંતી કરીએ છીએ કે આવનાર દિવસોમાં 5 આગેવાનોને બેસાડીને જો આનું નિરાકરણ કરાવવા માગતા હોય તો અમે એ રીતે પણ તૈયાર છે અને શાંતિનો માહોલ બને એ જ અમારા પ્રયાસો રહેશે. એ જ આપના માધ્યમથી સૌને હું જણાવવા માગું છું.